નમસ્કાર ખેડૂત મિત્રો, હું ભારત કૃષિ કેરમાંથી જનક સિસોદિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે આવ્યા છે જુનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકાના માંગરોળ ગામે, જે એક નાળિયેરીના ફાર્મર છે અને તેમણે આપણી ભારત કૃષિ કેરની પ્રોડક્ટનો યુઝ કરેલો છે, શ્રીફોસ, સુંદર ગોલ્ડ અને નરીશ નેચરલી અને કાઈકેન. તો તે ખેડૂતભાઈ પાસેથી જાણીએ કે તેમને કેવું રિઝલ્ટ મળ્યું છે અને તેમણે કઈ રીતના ઉપયોગ કરેલો છે. અને સૌપ્રથમ ખેડૂતભાઈનો પરિચય લઈએ. તો આપનું નામ, મોબાઈલ નંબર અને ગામ, તાલુકો જણાવજો.
ગામ, તાલુકો માંગરોળ. મારું નામ છે સલીમભાઈ રાઠોડ. 9275249454 મારો નંબર છે, આ મોબાઈલ નંબર.
હવે આપણે જે ભારત કૃષિ કેરની પ્રોડક્ટ વાપરેલી છે, શ્રીફોસ, સુંદર ગોલ્ડ, નરીશ નેચરલી અને કાઈકેન, તેનાથી આપને શું ફાયદો થયો?
અમને ફાયદો એમ થયો હતું કે પહેલે જો અમે ખાતર વાપરતા એનું કંઈ રિઝલ્ટ નહોતું આવતું હતું. આ જો ખાતર નાખીને અમે જો રિઝલ્ટ બહુ સારું આવ્યું. એમાં સૌથી પહેલાં તો રિઝલ્ટ એ આવ્યું કે જો પહેલાં તરોપા ખરતા હતા એ ખરતા નથી. બીજા નંબરમાં અમારા 200-300 તરોપા થતા હતા, તો એના જગ્યાએ અમારા હમણાં 10મા મહિનામાં ખાતર નાખ્યું હતું ને હમણાં તરોપા ઉતાર્યા તો 600 જેટલા તરોપા ઉતરી ગયા.
તો શું આપને ડબલ ઉત્પાદન મળ્યું?
હા, ડબલ ઉત્પાદન. ને હમણાં બી તરોપા તો છે જ આમાં એ જ રીતે.
અને જે ખરવાનો પ્રશ્ન હતો તમારે, તે સોલ્વ થઈ ગયો?
હા, હા, એ સોલ એ છે જ નહીં, એક બી નંગ ખરતું જ નથી હવે. ઓલા તો પહેલાં તો બહુ ખરતા હતા, નાના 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 ખરી જ જતા હતા. જ્યાં બી સવારના આવીએ તો થડ ઉપર ઢગલા જ હોય. એ કોઈ બી નામ ચીજનો કોઈ છે જ નહીં, ખરતા ઓછા થઈ ગયા સાવ.
અને આપણે કઈ રીતના જે ઓર્ગેનિક પ્રોડક્ટ નાખેલી હતી આપણી નાળિયેરીમાં?
અમે નાખી હતી, રીંગું કરી એમાં ખાતર બધી મિક્સ કરી ત્રણ થેલીનું, ને પછી અમે ફરતે નાખી દીધું, પછી ઢાંકી આપ્યું હતું, ને પછી પાણી બીજા દિવસે વાળી આપ્યું હતું અમે.
અને તો આપણે બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરવી હોય આપણી ઓર્ગેનિક પ્રોડક્ટ વાપરવાની, તો તમે બીજા ખેડૂત મિત્રોને કહી શકો?
હા, કહી શકીએ. કહેશું અમે કે ભાઈ ગુજરાત અહીંથી તમે લ્યો, આ એનું રિઝલ્ટ જોરદાર છે, આ જોર ખરતા નથી, આ છે ફલાણા, પછી લૂમ થાય, આ થાય, તરોપા વધારે થાય, બધી કહીશું.
અને આપણે આ ઓર્ગેનિક પ્રોડક્ટ ક્યાંથી મેળવેલ હતી?
એ અમે ખુદ મેળવેલી, એટલે લીધી ત્યાંથી હતી, ગુજરાત એગ્રોમાંથી.
તો શું આપને આનાથી સંતોષકારક છો આપણી પ્રોડક્ટ વાપર્યા બાદ?
હા હા, બહુ સંતોષ.
ખેડૂત મિત્રો, જોઈ શકો છો કે જેમાં જે ખાતર વાપર્યા પછી બંધારણમાં પણ ફેર પડ્યો છે.
હા. હા, બસ.